તો અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં લીલીયાના કુતાણા ક્રાંકચ વચ્ચે લૂંટનો ભેદ ઉકેલાયો. અમરેલીના લીલીયાના કુતાણા ક્રાંકચ વચ્ચે લૂંટનો ભેદ ઉકેલાયો, ત્યારે 1.90 લાખની ખેડૂત સાથે થયેલી લૂંટનો ભેદ ઉકેલાયો છે. ત્યારે અગાઉ આરોપીએ કરેલી રેકીના સીસીટીવી સામે આવ્યા છે. ચાર આરોપીઓ ખેડૂતને રેકી કરતા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે ચાર લૂંટારુઓએ ખેડૂત કુવા ભત્રીજાને માર મારી અને લૂંટ ચલાવી હતી. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં જે અમરેલીના લીલીયાના કુતાણા ક્રાંકચ વચ્ચે જે લૂંટનો ભેદ ઉકેલાયો છે, ત્યારે 1.90 લાખની ખેડૂત સાથે થયેલી જે લૂંટ છે, આ લૂંટનો ભેદ ઉકેલાયો છે. ત્યારે અગાઉ આરોપીએ કરેલી રેકીના આધારે સીસીટીવી સામે આવ્યા છે, જ્યાં જે આરોપીઓ અગાઉ રેકી કરી હતી એના સીસીટીવી સામે આવ્યા છે. ત્યારે ચાર આરોપીઓ ખેડૂતની રેકી કરતા હતા અને આવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે ચાર લૂંટારુઓએ ખેડૂત ફુવા ભત્રીજાને માર મારી અને લૂંટ ચલાવી હતી. ત્યારે આ લૂંટ જે ચલાવી હતી તેનો ભેદ આખરે ઉકેલાઈ ગયો છે.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં ક્રાંકચ ગામે એસબીઆઈ બેંકમાંથી કુતાણા ગામના રહેવાસી મનોજભાઈ રામજીભાઈ માંગરોળિયા કે જે 1,90,000 રૂપિયા ઉપાડી કુતાણા તરફ જતા હતા, ત્યારે ક્રાંકચથી ભોરિંગડા જવાના રસ્તા પર કાચા માર્ગ પર બે જણા બાઇક પર આવે છે અને કેમ મારી સામે કાતર ખાય છે, કેમ જુએ છે એમ કરી ઝઘડો કરી બાઇક ઊભું રાખી પથ્થર વડે માર મારી તેમની સાથે રહેલી બેગ કે જેમાં પૈસા હતા એ લૂંટીને ભોરિંગડા જવાના રસ્તા પર ફરાર થઈ જાય છે. જે બાબતે તાત્કાલિક લીલિયા પોલીસ સ્ટેશનના ધ્યાને આવતા જિલ્લા કંટ્રોલના ધ્યાને મૂકી નાકાબંધી કરવામાં આવેલી અને ત્યારબાદ તપાસ કાર્યવાહી કરતા હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ સર્વેલન્સના આધારે નક્કી થયેલું કે મૂળ ટીમડી ગામના વિજયભાઈ બારૈયા કે જે હાલ ગારિયાધાર રહે છે વર્ષોથી, એ આઈડેન્ટિફાઈ થયો. પોલીસ દ્વારા તાત્કાલિક આગળ ગારિયાધાર જઈ વિજય બારૈયા અને ગારિયાધાર પોલીસ થાણા અધિકારી પોલીસ સ્ટાફની મદદથી તપાસ કરતા નક્કી થયેલ કે વિજય અને એની જોડે ત્રણ જણા આવેલ અને આ જે પણ ગુનો છે એને અંજામ આવેલ છે. ત્યારબાદ વિજયની સાથે હરકિશન ખસિયા, માહિર શાહ અને સરફરાજ ગોહિલ આ ચારેય જણાને હસ્તગત કરવામાં આવ્યા છે. લીલિયા પોલીસ સ્ટેશનમાં ગઈકાલ રાત્રે અટક કરવામાં આવે છે અને એમની પાસેથી 1,54,500 રૂપિયા રોકડા રિકવર થયેલ છે. ગુનામાં વપરાયેલ બે બાઇક તથા ચાર મોબાઈલ હાલમાં કબજે લેવામાં આવેલ છે અને આગળ અન્ય જે પણ રિકવરી રકમ કોને આપેલ છે કે શું.